આખરે જનતાના રૂપિયા ખાડામાં. સાબરકાંઠાના ઈડર તાલુકાના અંતરિયાળ ગામોમાં અવરજવર માટે ના રસ્તાઓ જોખમી બની રહ્યા છે. ઈડર તાલુકાના સાપાવાડાથી કુકડિયા અને નરસિંહપુરાનાને જોડતા રસ્તાની જેમ આર એન્ડ બીના અધિકારીઓની બેદરકારી કહો કે પછી આંખ આડા કાન જે ગણો તે, પણ આ બધું વેઠવાનો વારો તો ખાલી ગામડાની ભોળી જનતાને જ ને. આવા ભયાનક ખાડા કોઈ ભયાનક અકસ્માત સર્જી તેની રાહ જોઈ હોય એવું લાગે છે. આવા ખતરનાક ખાડાઓથી થયેલા અકસ્માતમાં જ્યારે કોઈ સ્વજન ગુમાવે છે એની વેદના તો આવા જીવલેણ ખાડા નજરે ના લેતા જવાબદારોના સગા સંબંધીઓ ભોગ બને ત્યારે ખબર પડે. કદાચ ત્યારે આ રોડનું સમારકામ થશે અને આ જીવલેણ ખાડાઓ પૂરવામાં આવશે. લોકોનું કહેવું એમ છે કે સાહેબો, તમારું થઈ ગયું હોય તો જનતા સામે જોઈને આવા જોખમી રસ્તાનું નિવારણ કરશો. દૂરથી જોતા તો જાણે કોઈ સોનોગ્રાફી ફોટો હોય એવું લાગે છે. સાહેબે રિપોર્ટ જોઈ આપ સારવાર કરશો એવી અપેક્ષા છે. આ તમારા દ્વારા સર્જિત ખખડધજ રોડની બીમારીનો ફોટો છે તો આનો ઈલાજ તમારે જ કરવો રહ્યો. રિપોર્ટર અમિત જોશી, ઈડર.